નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મહારાષ્ટ્રના પાંચ જિલ્લામાં સિત્તેર ટકા યુવા વર્ગને નશાના રવાડે ચડાવવા નશાયુક્ત સિરપ સપ્લાય કરનાર સુરતના મેડિકલ સ્ટોરનો માલિક અને તેના મિત્રને ઉધના પોલીસે કોરેક્સ સિરપની બસો ચાળીસ બોટલ સાથે નવસારી રોડથી ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. સુરતની મેડિકલ સ્ટોરના માલિક સચિન ખત્રી અને તેના મિત્ર ઋષિકેશના આધારે કોરેક્સ ટી સિરપ શ્રમિક વિસ્તારોમાં સપ્લાય કરતા હતા. તેઓ લિંબાયત, ગોડાદરા, ડિંડોલી સહિતના શ્રમિક વિસ્તારોમાં નશાકારક સિરપ સપ્લાય કરતો હતો. અગાઉ સચિન ખત્રી ગોડાદરામાં જય માતાજીનું નામ મેડિકલ સ્ટોર ચલાવતો હતો. સ્ટોરમાં ફાર્મસીનું લાયસન્સ બીજાના નામે લીધું હતું, પછી સ્ટોર બંધ કરી દીધું હતું. પોલીસે મેડિકલ સ્ટોરના માલિક સચિન ખત્રી અને તેના મિત્ર ઋષિકેશ આધારની ધરપકડ કરી હતી અને તેના મિત્ર ઋષિકેશની બાતમીના આધારે ધરપકડ કરી હતી. પોલીસે આરોપી પાસેથી કોરેક્સ સિરપની બસો ચાળીસ બોટલ, છત્રીસ હજાર રોકડા મળી કુલ એક પોઈન્ટ સિત્યાસી લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
ગઈકાલે ઉધના પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીને ઇન્ફોર્મેશન મળી હતી કે કોઈ વ્યક્તિ સિરપ લઈ અને પસાર થનાર છે અને તે લક્ષ્મીનારાયણ મંદિર છે જે ઉધનામાં બી બીઆરસી પાસે, એની સામે જાહેર રોડ પરથી આવનાર છે. આ બાબતે પોલીસે રેડ કરી હતી એનડીપીએસના જે કાર્યવાહી છે એ મુજબ, અને એમાં બસો ચાલીસ બોટલ બસો ચાલીસ બોટલ કોનેક્સ ટી નામની જે સિરપ આવે છે, જે ગેરકાયદેસર રીતના એણે પોતાના પોઝિશનમાં રાખી હતી, એમાં એ લોકોને ધરપકડ કરી છે. આમાં અત્યારે જે પોલીસના હાથમાં આવ્યા છે એ બે આરોપીઓ છે, જેમાં એકનું નામ સચિન ખત્રી અને એક ઋષિકેશ મુટેકર કરીને છે. હજી એક વ્યક્તિ છે કે જેણે મહારાષ્ટ્ર ધુળે ધુળેમાંથી એણે એને અગાઉ આપેલું હતું, એ પ્રકારની ઇન્ફોર્મેશન પોલીસને છે. અમે કન્ફર્મ કરીએ છીએ કે એ ખરેખર એને માલ ક્યાંથી આ વસ્તુ લઈને આવ્યો હતો, મુદ્દામાલ. આ ઉપરાંત આ જે વ્યક્તિ છે એ અગાઉ પણ, આ જે ખત્રી છે સચિન ખત્રી, એ અગાઉ પણ આ પ્રકારના એક ગુનામાં મહારાષ્ટ્રમાં પકડાયેલો હતો. પોલીસે આ તમામ વિગતો કાયદેસર કાર્યવાહી કરી અને ગુનો નોંધ્યો છે અને હાલની તપાસ ચાલુ છે.
સર, આ કોને આપવાનું હતું આ ને એનો ઉપયોગ શું?
આ જે સિરપ છે એ નશા માટે ઉપયોગ કરવામાં આવનાર હતો. એ વ્યક્તિ આ સિરપને પોઝિશનમાં રાખવા માટે કોઈપણ જાતનું લાયસન્સ ધરાવતો ન હતો કે કોઈપણ જાતની પરવાનગી એની પાસે ન હતી, પરંતુ અગાઉ પણ એ આ જ પ્રકારના ગુનામાં નોંધાય સંડોવાયેલો હતો અને આ પ્રકારે જ જે લોકો નશો કરે છે એ લોકોને આ પ્રકારની સિરપ વેચી અને આર્થિક ઉપાર્જન કરવાનું એનું આયોજન હતું. એ પ્રકારની અમને માહિતી છે. અમે બધી રીતના ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.